ડીસાથી બહુચરાજી પગપાળા સંઘનું પ્રસ્થાન. ડીસાના સ્વામિનારાયણ સોસાયટી ખાતે રહેતા અને સતત સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા કનુભાઈ ઠાકોર બે વર્ષથી બહુચરાજી પગપાળા સંઘનું આયોજન કરે છે. તેમ ગત વર્ષની જેમ આ વર્ષે પણ શુક્રવારે સાંજે સ્વામિનારાયણ સોસાયટી ખાતે આવેલા તેમના નિવાસસ્થાનેથી બહુચરાજી પગપાળા સંઘે પ્રસ્થાન કરાવ્યું હતું. આ પગપાળા સંઘમાં મોટી સંખ્યામાં મિત્રો, પરિવારજનો અને માઈ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. માં જય મા બહુચરના જયઘોષ સાથે વાજતે ગાતે આ સંઘ ડીસાથી પ્રસ્થાન કર્યું હતું. આ મા બહુચરના ધજા દંડ સાથે પ્રયાણ કરેલા આ સંઘે રવિવારે પાટણ ખાતે વિશ્રામ કરશે અને માતાજીના જયઘોષ સાથે સોમવારે બહુચરાજી ખાતે પહોંચશે અને તમામ માઈ ભક્તોમાં બહુચરાજીના ચરણોમાં શીશ નમાવશે. આ બાબતે સંઘમાં આયોજક કનુભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે મા બહુચર માતાની પ્રત્યે અનોખી શ્રદ્ધા હોય તેના ભાગરૂપે આ પગપાળા સંઘનું આયોજન કર્યું હતું અને મા બહુચર ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે.